જય માતાજી મિત્રો, સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે ખેતરનું થોડું ઘણું કામ કરવાનું હતું તે પણ બાકી રહી ગયું. સવાર સવારમાં વરસાદે એન્ટ્રી મારી દીધી છે. જોઈ શકો છો કે ફૂલ વરસાદ ચાલુ છે. અત્યારે શિયાળાની અંદર બહુ વરસાદ પડી છે, ગવાનું નુકસાન છે, બહુ નુકસાન થવાનું છે. ખેતીવાડીમાં કોઈ મજા આવવાની નથી. તો મિત્રો, આપણે 2 દિવસ પહેલાં અગાઉથી ઘઉં વાયેલા હતા. 2 દિવસ પહેલાં અગાઉ ઘઉં વાયેલા હતા અને એની હવે શું થાય છે હવે તમને બતાવીશું. અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. સરકાર તરફથી થોડી ઘણી સહાય મળે, કેમ કે ખેડૂતોના તો બહુ નુકસાન ઉપર નુકસાન જ આવે છે. ચોમાસાની અંદર આવી હાલત થઈ ગઈ અમારી અને શિયાળાની બી આવી હાલત થઈ ગઈ. તો ચલો, વરસાદ રહે તો આપણે બીજું કામકાજ કરવાનું છે, એ પણ ખેતરની અંદર કરવા જઈએ. બીજું અત્યારે ઘરે છીએ ને જમવાનું રસોડું પણ તૈયાર છે. તો રસોડું બની જાય એટલે જમી બમીને વરસાદ રહે તો આગળનો વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો છેક સુધી આપણા વિડીયોને જોતા રહેજો મિત્રો. જય માતાજી. ફૂલ વરસાદ પડી રહ્યો છે મિત્રો, અને કાળું દિબાંગ વાદળું થઈ ગયું છે અને ઘઉંની સિઝનમાં એન્ટ્રી મારી દીધી છે અને અમે અમારી દશા ખેડૂતોની આવી ગઈ. અને ફૂલ વરસાદ પડે છે એટલે હું મજા આવી જવાની ને ખેતરમાં હાલત બગડી જવાની અમારી. જોવા તમે ત્યારે આ ચાયડા તો પોણી, ચાયડામાં પોણી પોણી થઈ ગયું મિત્રો. આમાં અમારે કેવી દશા. અને એક બાજુ આ જોવા રોંધાઈની દાળ બની ગઈ છે, હવે દાળ ખાવા જ લેવાની છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગે તો શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય હિન્દ. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ નદીને કિનારે. તો નદીનું લોકેશન તમને બતાવીએ છીએ. જોઈ શકો છો, આ નદી છે. નદીના ખેતરની અંદર આપણું ખેતર આવેલું છે. તો ખેતરની અંદર જે આપણે છોણિયું ખાતર નાખ્યું હતું એ પણ આજ ફેરવાનું છે, તો એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. અને જો આ રિમ્પલ બેન અમારા ખાતરનો એમાં કોમી લાગી જાય છીએ અને આજુબાજુ આડો ભેંસો વેંખાય છે અને આ અમારે તગારો લઈને નીકળ્યા છીએ. તો જરૂરથી કોમેન્ટ કરજો કે અમારું ખેતર કેવું લાગ્યું, તો જરૂરથી સપોર્ટ કરજો મિત્રો. અને તમને નદીનું લોકેશન બતાવીએ, જોઈ શકો છો. આ નદીના દહ ઉપર આપણે બેઠા છીએ અને આ ફેન્સિંગ તારની વાત ચાલુ છે, આ કોમકાજ ચાલુ કર્યું છે એ પણ બતાવીએ. અને મિત્રો, વરસાદનું વાતાવરણ પણ ફૂલ થઈ ગયું છે.
હે મિત્રો, આપણા ખેતરની અંદર છોણ ફેરવા આવ્યા હતા, પણ પાવડો તૂટી ગયો હોય, તો બનારો આપણા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલ આપણા ખેતરમાં ખાતર ફેદીને પાછા વળીએ છીએ અને આ છે ખેત, આપણા જે કચરો નાખવાનો હોય એટલે ગામની અંદર આ કચરા પેટી છે અને આ અમારા ગામની આ ડેરી છે. આ ડેરીનો લાઇટ છે અને આ વગું છે. આગળ જોતા રહો વિડીયો.